હવે વાત કરીશું અમિત શાહના ગુજરાત પ્રવાસની. ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસનો આજે ત્રીજો દિવસ છે. અમદાવાદના પાલડીમાં પુસ્તક વિમોચન કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે. સસ્તું સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત ગૌતમ પટેલ સંપાદિત પુસ્તક વિમોચન કાર્યક્રમ આદિ શંકરાચાર્ય સમગ્ર ગ્રંથાવલીનો વિમોચન સમારોહમાં ઉપસ્થિત રહેશે. વધુ વિગતો સાથે associate editor Sonal Anadkat phone line પર જોડાઈ ગયા છે. જી સોનલ, અમિત શાહના આજે શું કાર્યક્રમ રહેવાના છે?
જી, અમિત શાહના પ્રવાસનો આજે ત્રીજો દિવસ છે ગુજરાતમાં અને આજે અમદાવાદમાં તેઓ એક વિમોચન સમારોહમાં હાજરી આપવાના છે. સંસ્કૃત સાહિત્ય મુદ્રણાલય ટ્રસ્ટ દ્વારા પ્રકાશિત આદિ શંકરાચાર્ય સમગ્ર ગ્રંથાવલી જે તૈયાર કરવામાં આવી છે તેનું તેઓ આજે પાલડી ખાતે એક હોલમાં વિમોચન કરશે. જી.
જી સોનલ, વિગત બદલ આપનો આભાર.